આજે યુરોપની લગભગ બધી જ દેશો એક જ પ્રણાલી યુરોપિયન યુનિયનમાં જોડાયેલી છે. માનવામાં આવે છે કે આ સહકાર, સહિષ્ણુતા અને સર્વાંગી કલ્યાણ માટેની ઈચ્છાનો અનન્ય દાખલો છે. આ સ્તરે યુરોપિયનોએ વર્ષો સુધી સંઘર્ષો, યુદ્ધો, સંકટો અને આંચકાઓમાંથી પસાર થઈને અંતે સામાન્ય સંમતિ પ્રાપ્ત કરી છે. આ રીતે યુરોપિયન યુનિયન બન્યો. વાસ્તવમાં આધુનિક યુરોપિયન યુનિયનમાં કંઈક નવી વાત નથી. ઓગણીસમી સદીના અંતે યુરોપ પણ એક જ વિસ્તાર હતો. મૂળતઃ એ પણ યુરોપિયન યુનિયન જ હતો. વિશ્વાસ નથી આવતો. ચાલો ઐતિહાસિક તથ્યો પર નજર કરીએ. ચાલો વીસમી સદીની શરૂઆત, ખાસ કરીને ઓગણીસો દસ વર્ષ લઈએ. યુરોપના નકશા પર અનેક દેશો દેખાય છે, પણ મોટા ભાગના રાષ્ટ્રીય દેશો એક જ વંશના રાજાઓ અને સમ્રાટો દ્વારા શાસવામાં આવે છે. વીસમી સદીની શરૂઆતના યુરોપના બધા રાજાઓ એકબીજાના સગા હતા અને માત્ર સગા જ નહીં, એ બધા જ જર્મન હતા. રશિયાના સમ્રાટ નિકોલાઈ બીજા શુદ્ધ જર્મન હતા. તેમના પૂર્વજો પૈકી કોઈ પણ રશિયન નહોતો. બધા જર્મન, અનેક પેઢીઓથી. બ્રિટનના રાજા એડવર્ડ સાતમા સક્સોન-કોબર્ગ ગોથા વંશના જર્મન હતા. તેમના રક્તમાં એક ટીપું પણ બ્રિટિશ લોહી નહોતું. બલ્ગેરિયાના રાજા ફર્ડિનાન્ડ પ્રથમ, તેમના પિતા પણ સક્સોન-કોબર્ગ ગોથા વંશના જર્મન હતા અને માતા બર્બોન કુળની હતી. બલ્ગેરિયાના રાજા ફર્ડિનાન્ડ બ્રિટનના રાજાના ત્રીજા પેઢીના ભાઈ છે. સ્પેનના રાજા અલ્ફોન્સો ત્રયોદશ, તેમની માતા હેબ્સબર્ગ કુળની ઓસ્ટ્રિયન જર્મન હતી. ઇટાલીના રાજા વિક્ટર એમ્માન્યુઅલ ત્રીજા, તેમની દાદીઓ એક ઓસ્ટ્રિયન અને બીજી સક્સોન હતી. ઓસ્ટ્રિયન પર જર્મન જ છે. વિક્ટર એમ્માન્યુઅલ હેબ્સબર્ગ અને બર્બોન કુળનો છે, જે એકબીજા સાથે સંબંધિત છે. પોર્ટુગલના રાજા મેન્યુઅલ બીજા પણ ઓસ્ટ્રિયન હેબ્સબર્ગ અને બર્બોનના મિશ્રણમાંથી આવે છે. સ્વીડનના રાજા ગુસ્તાવ પાંચમાના માતા જર્મન વિસ્બાડેનની છે અને તેમની દાદી જર્મન સ્તુટગાર્ટની છે. નેધરલેન્ડની રાણી વિલ્હેલ્મિના, તેમની એક દાદી રશિયાની શુદ્ધ જર્મન છે અને બીજી દાદી જર્મન વિસ્બાડેનની છે. સ્વીડનના રાજા ગુસ્તાવ પાંચમો રાણી વિલ્હેલ્મિનાના મામા છે.
બેલ્જિયમના રાજા અલ્બર્ટ પહેલાના માતા જર્મન હોહેનઝોલર્ન વંશની છે. તેઓ જિગમારેન શહેરમાં જન્મ્યા હતા, જે આજે જર્મનીના બાડેન-વ્યુર્ટેમ્બર્ગ પ્રદેશમાં આવે છે. રૂમેનિયાના રાજા કારોલ પહેલાનું નામ તેમને રૂમેનિયન સિંહાસન પર રાજમુદ્રા પછી મળ્યું હતું. સાદું કહીએ તો કારોલ. તે જર્મન હોહેનઝોલર્ન વંશના છે અને બેલ્જિયમના જર્મન રાજાના મામા છે. ગ્રીસના રાજા જ્યોર્જ પહેલો ડેનમાર્કના જર્મન રાજાના પુત્ર છે અને રશિયાના જર્મન સમ્રાટના પૌત્ર છે. મૂળભૂત રીતે તેમનું ગ્રીક લોકો સાથે કોઈ રક્તસંબંધી સંબંધ નથી. પ્રસિદ્ધ ફોટોગ્રાફ, જે એક હજાર નવસો દસમાં લેવામાં આવ્યો હતો. બ્રિટનના રાજા એડવર્ડ સાતમાના અંતિમ સંસ્કાર માટે તેમના સંબંધીઓ આવ્યા હતા. નવ યુરોપિયન રાજાઓ, જેમનું મેં ઉપર ઉલ્લેખ કર્યો છે, એ બધા જર્મન છે. એ બધા એકબીજાના સંબંધીઓ છે. અંતે આખી યુરોપ અને રશિયા વીસમી સદીની શરૂઆતમાં કે જર્મન વંશના શાસન હેઠળ એક જ પ્રણાલી હતી. આજે જે કંઈ આધુનિક છે અને મહાન સિદ્ધિ તરીકે રજૂ કરવામાં આવે છે, તે ભૂતકાળમાં જ બનાવાયું હતું અને અનેક વખત બનાવાયું હતું. હકીકતમાં કંઈક નવું બનતું જ નથી. જર્મન શાસકોએ યુરોપને એકતામાં જોડીને એક સંઘ બનાવ્યો હતો પહેલેથી જ ઓગણીસમી સદીમાં, અને પછી તે પ્રથમ વિશ્વયુદ્ધમાં તૂટી ગયો અને જર્મનોએ ફરીથી નવો યુરોપીય સંઘ બનાવ્યો. આ આધુનિક નથી, જે એકવીસમી સદીમાં રચાયો છે, પણ વીસમી સદીના મધ્યમાં પણ એક યુરોપીય સંઘ હતો. તમને અંદાજ આવે છે કયો? આ વિષય પર આપણે આગળ વાત કરીશું.